લેઉવા પાટીદાર સમાજના બે દિગ્ગજો નરેશભાઈ પટેલ અને પૂર્વ મંત્રી જયેશભાઈ રાદડિયા વચ્ચે ચાલતા ગજગ્રાહને શાંત કરવા સેતુ બનીને આવેલા ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણી દ્વારા બંને નેતાઓ વચ્ચે સેતુ બનવા અને સમાધાન કરવા અંગે દિલીપભાઈ સંઘાણીએ જયેશભાઈ રાદડિયા અને નરેશભાઈ પટેલ સાથે સમાધાનની ચર્ચાઓ થઈ અને હાલ સહકારી ક્ષેત્રના સહકાર સંમેલન આ મહિનામાં પૂર્ણ થયા બાદ આવતા મહિને બંને પાટીદાર નેતાઓ એક મંચ પર ભેગા કરીને સુખદ સમાધાન કરાવશે તેવું દિલીપભાઈ સંઘાણીએ જણાવ્યું.
બે વ્યક્તિઓના જે નામ લીધા એ પોતપોતાના ક્ષેત્રમાં ખૂબ સારું કામ કરે છે. સમાજને નડે, મીડિયા અને જનતા વચ્ચે પણ ખટરાગ આવે તો કોઈને નડે જ નહીં. કોઈ પણ જાતના મન ઊંચા, કોઈ પણ જાતનો ખટરાગ, કોઈ જાતનો વિવાદ એ શાંતિને, વિકાસને અવરોધક છે કોઈ પણ પ્રકારે. હવે પ્રેસને આટલી ખબર ન પડે એવું તો હું માનું નહીં. તમે તો પોલિટિકલી આ સવાલ પૂછ્યો છે, એટલે કોઈ પણનું સમાધાન થાય એ શાંતિ, સમૃદ્ધિ, સલામતી માટે સારું હોય છે. બે દેશ બાંધેમાં કે કોને નડે એમ પૂછો તેનો શું જવાબ આવે? તો સમાજના કોઈ પણ વ્યક્તિઓ, માત્ર એક જ સમાજના નહીં, બે સમાજ વચ્ચે, આજે બે સંપ્રદાયો વચ્ચે, સાધુ સાધુઓ અંદર લડતા હોય એના વચ્ચે ખટરાગ થાય તો એ કોઈ સારી નિશાની ન જ કહેવાય. તો સમાજમાં તો સૌ સાથે મળીને, પછી એક જ જ્ઞાતિના નહીં, અન્ય સમાજના પણ સૌ સાથે મળીને કામ કરે તો જ શાંતિ દ્વારા સમૃદ્ધિ લાવી શકાય. અને આમાં તો બંને એક જ સમાજના હોવાના કારણે શૈક્ષણિક રીતે એક સમાજ નક્કી કરે કે અમે અમારા બાળકોને શિક્ષણની ઉંમર થશે ને આર્થિક સ્થિતિ સારી નહીં હોય તેનો અભ્યાસ ક્યાંય બગડવા નહીં દઈએ, સમાજ એને પૂર્ણ અભ્યાસ કરાવશે. વડીલોને સારવાર લેવાતી ન હોય તો એની સારવાર સમાજ કરાવશે, તો એ રાષ્ટ્રની સેવા છે. સમાજની એકતાના માધ્યમથી રાષ્ટ્રીય સેવા થાય, કારણ કે રાષ્ટ્ર પરનો બોજો એટલો ઘટે છે, એટલે સમાજના માધ્યમથી રાષ્ટ્રની સેવા થાય એ જરૂરી લાગે છે. કોંગ્રેસ ભાજપ સામસામા હોય તો પણ સામાજિક રીતે એક રહીને સમાજના કલ્યાણ માટે કામ થઈ શકે. અમરેલી લેવા પટેલ સમાજની સંસ્થા 112 વર્ષ જૂની છે અને હું એનો પ્રમુખ છું. અમારે ત્યાં કોંગ્રેસના સંસદ સભ્ય હતા વીરજીભાઈ, બાકુભાઈ વચ્ચે મંત્રી હતા ભાજપમાંથી નીકળીને, અને બાકીના પક્ષના અમે બધા જ અમારી સમાજની મિટિંગમાં એક સાથે મળીને સમાજ કલ્યાણ માટેની વાતો કરીએ છીએ. સૌ સૌના રાજકીય.